ઓહો કાળુભા, ચો જી આયો? વેલો વેલો.
હો ડાબે બજારમાં જઈએ. શું કરીએ કયો, બોલો મજામાં થઈ?
હો મજા મજા.
અને આ સોરા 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 ના હારું, હવે મરવા પડ્યા.
લ્યો તમે લડકાવશો લ્યો.
ના, આપણે નહીં પીવું. ના ના ભાઈ, દરરોજ કજ્જા થઈ આના કારણે તો.
અરે પીવક બળી. અને કઉ છું કેવું છે, ચો જી આયા?
બજારમાં જઈ આવ્યો, એરંડા લઈ ગયો તો.
ઓહો, તે ભાવતાલ કેવો રહ્યો?
ઓવા તો ભાવ ખબર તો છે કે સારો ભાવ છે. તને પરે પોથરે અડમતો રહો, તમે પૂછો મને.
અમે તો પરે પથારીએ, પણ તમારા ઊન તો ખાસી વાય તું રાયલો ને એન્ડી ને બેન્ડી બધું ખાસી બધું વાય તું. ચલા થઈ એન્ડી તા હું તો.
50-51 હજારની જેવી થઈ છે એમડી.
હા હા હા, સારું કે લ્યો, સારો ભાવ આવ્યો તમારે તો. લ્યો પોર તો કોઈ ભાવ નતા, પોર તો રોતરા નતા હતા, હું તો ભાવ આવ્યો.
તો ભાવ હતા જ ને,
હા હા, રત્ન ચગવા મળે એમ તો.
તો ચગી જ ને ભાઈ, મહેનત નહીં કરતા તાન
મહેનત તો ખરી હોય તમારી, રાત દાડો પડે પોથે છે તમારે. હા
તો પછી એના દેખો ને તમે મહેનત ના દેખો ને પૈસા દેખો ને.
પૈસા તો આ તો મોટી રકમ કહેવાય યાર.
કશું વાંધો નહીં, આ તો મોટી રકમ કહેવાય. ડોશીને હું કહું તે શાંતિ હવેરી મિલ દે છો કે લોકર બોકર માં તો તિજોરી બિજોરી મિલ દે તાન.
કશો હતો ને પા હાથવીને જજો પાછા 50,000 એટલે કોઈ ઓછા ના કહેવાય.
વાત સાચી છે, તારે બહુ ધોન આપવી પડે યાર.
તાન એક જેની રિક્ષા આવી જાય.
તાન શું કરીએ કયો, કશો વાંધો નહીં હો.
હા હેડો આવજો.
હારો, અને સોરા ઠૂંઠો બૂંઠો પીવાનો તમારો.
ના ના, આ આમાં ઉંમર થઈ જઈ છે, શું કરું?
તાન ઉંમર થઈ ગઈ એનું.
લે હું તો 50,000 આવી ગયા તે ફાવતું તરી ગયું. અમે જ ફર્યા પોથ્યા ઘેર બેસી રહ્યા. મેં છોકરાને કીધું તું લે મહેનત કરો, ખેતી મહેનત કરો. આ બચારો રાત દાડો એકલો એકલો મજૂર તો 50,000ની તો એન્ડી થઈ અને હજુ તો બટાકા પડે છે, બીજા 60 70 80 ના બટાકા થઈ. લ્યો ના ના સારું હો, હેડો વાંધો નહીં.
અલે ચિંટુ, ખબર ને પેલા કાળુભા જોડે પૈસા આયા છે વધારે.
હા.
હવે આપણે વાતો કરતા હોભરીને હવે આપણે ગમે એમ કરીને પૈસા ગોઠવવા પડે, કારણ કે ઓરી બગડી છે.
ઓ ઓ આપરી આપરી
હવે ઓરી પર પૈસા કશું ઘેર લાવવાનું છે નહીં.
વાત સાચી.
ઓરી પર પૈસા ગમે એમ કરીને ઘરમાં લાવવા પડશે, આપણે કરવું પડશે કંઈક.
ઓ
તું ગમે તે કર,
તું આઈડિયા કોક કર.
તું આઈડિયા ગમે તે કર, હું તો શું કરું?
પરાવા તો પડશે પૈસા.
હા, પૈસા જોઈશે.
હું કહું વાત હારો આઈડિયા કરવો પડશે આપણે.
હા હા, તું જતા તું લેતા હું જાઉં ઘેર.
હું કીધું હું કોકો તું લઈને આય.
હા.
હાય, આજ તો વળી ખાટલા ને બાટલા લેવાનું રહી ગયું. ડોહા વાળી પાછા બહાર ઉઠે ને એટલે બધું ખાટલા ને બાટલા બહાર, ખુરશિયા ને બુરશિયા, આખી રાત અડધી રાત બેહી રહે ખુરશીમાં. તાણા એ વળી શીખર ચારના ગયા. હા, ઘેર આવવાની ખબર નહીં પડે, પંચાયતો કરતા કરતા આવશે. એમને પેલું એરંડા વેચ્યા તો પૈસા લઈને સીધા ઘેર આવીએ. અને અત્યારે તો પાછો જમાનો હારો નહીં, તાણા પૈસા હોય એટલે હાચવીને રાખવું પડે, બધું લઈને ઘેર આવવું પડે. હવે જો દી આવે ને તો બધી ચિંતા રહેશે.
લે તાના મોનસો કરવા થયા ને લેબડા મેઠા થયા, એવું થયું છે, એવું થયું છે. તાન શું કરે? કોઈ કોમ ધંધો નહીં એમાં તો.
કોક ના હોય તો દાઢી મારી તો થતી ને મને ઘઉં વાઢા બોલા તે તમે તો કાઢી મેલે બધો કાઢી મેલે કે હેડવાન કર ભાઈ, હેડવાન કર કે શું કરે નહીં થતું આમાં. તાને
એ મોન્ટુડા, આપણા આ બે એને કોમકાજ ઉઠાવ્યો ને, પણ એમાં કોઈક ત્રીજું વ્યક્તિ હોય ને તો જોરદાર મજા આવી જાય બોલ.
હા,
પણ આ ઓમાં આપણું બેનું નોમ આવી જાય ને તો કોમકાજ કાઠું છે યાર.
પણ ત્રીજું વ્યક્તિ કોને લે? કોઈ સત જ નહીં.
ત્રીજું એક તો હા મળી જા પેલા પોપટ બાર્યા જો નવરા જ બેહી રહ્યા આખો દાડો. ઈવોન ઉમેર્યા આપણે ગેંગમાં આપણું નોમે ના આવે, હાપે મરા લાકડીએ ના પાગ. હેડ તાન હેડ.
તાને વચ્ચે જેલો તો તમે જો તો મન તો કોઈ માર્યો કોઈ માર્યો કોઈ માર્યો તમે આલ્યા.
પોપટબા દાતન કરો
તાને ભાઈ માતો આમાં દારૂ ગ ઓવા
એવું ધોતી બોતી નહીં કરવાની.
અને ધૂળેટી ભાઈ પોચ વરાઈ ધૂળેટી નહીં કરી.
ચમ ચમ
તને પોચ વરાઈ પોચ વરા તે મારા ધૂળેટી કરે.
ચમ નહીં, ચમ નહીં કરી દી?
તાના મારા ડોશી જાય તાની ધૂળેટી નહીં કરી.
હા એવું તે તમે નવરા છો કે
તાને ઘઉં વધારતા નહીં મારા આમાં ઉંમર થઈ કે ભાઈ ઉંમર તાને
ઘઉં નહીં વાઢવાના આપડે? એક કોમ મસ્ત છે
કેવું કામ થઈ ગયો?
એ મુક તમને કહું.
અલ્યા ભાઈ સાના હોય બે વાત કરવા દે યાર. તાના ખાડો જ બુરાઈ દેવો સાને કાલે તો જેસીબી બોલાવી ને તાના.
હાડો પુરાઈ દે ને પાર આવે. આ હું કહું છું હોળી આપણી થઈ જશે કમ્પ્લીટ.
હા કેવી તા?
હું તમને કહું ખાલી એક કોમ મસ્ત કરવાનું છે તમારે.
હા કે કેવી હું કરવાનું કયો ને ખાલી હું હાલત હેડવા ને દાતાને નહીં કહું લે.
કરશો ખરા? કરશો ને? હા હું કહું.
હા હા તો કોઈ છે લે.
હા શું કહું છું?
હા તાર માની શોગન.
અરે માની શકો
હા હા કારકો માની શોગન.
કારકો મની ના ખવાય.
હા હા તાન હું તમને કોઈ કરો તાન તમે ફાઇનલ જવાનું છે ને
અરે ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ.
પક્કાના વાત તો
હા ફાઇનલ પોપટબા લેડો.
એમ કરો તમે આગળ આવો હું અહીંથી જાઉં.
હા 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 ડો.
હો અને ભાઈ આવે ખરા?
ઓ ઓ આવજ છે.
હા જા ભાઈ હો ફટકાઈ જાય
હા
હા હા હા.
હો આવજે પાછો કઈ ના તાનો માર બાર ના ખવડાવતો હો.
હા, આ તો કેટલો મોડો થઈ ગયો ડોશી. આ તો મારી ધૂળ કાઢ નાખે, ધૂળ કાઢ નાખે. થોડો વહેલો નીકળે તો મફા કાકાનું ગાડલું મને મળી જવત અને ટાઈમ ટાઈમ ટુ ટાઈમ ઘેર પોકી જવત. અને ડોશી તો મારી ધૂળ જ કાઢ નાખશે.
કેમ છે?
ભાઈ મને જવા દે, મારા ઉતાર સાથ મોડું થઈ ગયું. આ બધી કોરી મારા રોચા જ છે. આજ તો તને કહી દઉં જો, એટલે મને મગજમારી કરતો જ નહીં. મારા ડોશી તો ઘેર હે ને મારું મોટ લાઈન મેલ દેશે.
3 વાગ્યા છે એક તો.
મોડું થઈ જાય વાત કરો થોડું તો થાય તને મોડું વાત કરો પાછો. હે હું આખો દાડ કોમ કોમ ને કોમ કોમ કરો છો.
કે અને આ બધું ચાંદનું ચાલુ કર્યું તો આ બધું પીવાનું બીવાનું ચાંદનું ચાલુ કર્યું. પેલો સર ડાયલો એ ચાલુ કર્યું છે બીડી પીવાનું, ઠૂંઠો બુંઠો લોકોનો મેળ ખાય છે. અને આ તું બહુ ચાંદનું ચાલુ કર્યું. એટલે ના હારું ના હારું આ તો બધું.
જો ભાઈ મારે પીવું પડે આમાં ખાલી માલ સોનો ખબર જયપુર નો ઓરિજિનલ માલ. હું ખાલી પોપટ બસ પીવા બીજું કોઈ ના.
અલ્યા જયપુર નો હોય કે ધુરીમાં નો હોય પણ ના પીવાય, મારું એમ કેવું છે.
લે શાક તો ખરા ખાલી લે લે થોડો શાક.
અલ્યા નહીં મારે નહીં પીવું, નહીં મારે પીવું, લે તું રવા દે.
પણ અલ્યા ખાલી પરસાદી ભોળાનાથની પરસાદી જે બોંગ પીએ લે પી થોડો પી શાક લે શાક થોડો
અલ્યા મને તારા જેવો કર નાખે કે હું કર નાખે?
સામાન્ય સામાન્ય પી થોડો સામાન્ય લે. હા થોડો ખાલી ટેસ્ટ માર, ખાલી ટેસ્ટ માર.
બોલે કોઈ જોતું ના હોય કન તો
કોઈને કોઈને તો ખાલી ટેસ્ટ માર. સાસરા કરી હા કર લે થોડો રેડું આઈટમ છે ને છે ને ખાલી આઈને થોડી થોડી બીજી લે, થોડી બીજી લે, બીજી લે.
મસ્ત લાગે લે. થોડું વેર થોડું થોડું વધારે આલજે, થોડું શાંતિ રાખ.
હવ કોઈ ને આખો એરિયા કોઈ નહીં પીરા ઘર ઘર ભાઈ મને ના દુખે ને ઇન કર ને આરી લે મોઢા ચડાય આરી ડાયરેક્ટ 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 આઈટમ એમ ના હાર પી લે પી લે. માલ છે એકદમ કડક માલ.
મસ્ત છે એકદમ કડક.
હા અટકાઈ જો આખે આખો ચખના લાવું ચખના ના પી જો ચખના.
મારી સોગન, મારી સોગન.
હા હોઠે નહીં યાદ આવતો આ કરી દે આ દા છે કડક છે એક.
અત્યારે એક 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 એક
હા
ખરો ખરો.
હાર જો જો તમે હો
લાખ લાખ ગોલે જો થશે.
જો હો આમાં જો.
અને જો મારી વાત બીજી વખત લાવી ને તો કે છે મને મારી વીરા વીરા હારો હારો બાકી
જો કાળુભા તમે સીધા ગયા થઈ ગયો ને શું કમ્પ્લીટ હો.
બે હંધી મેળવા હાકીલે હાકીલે મને.
ના જવું.
અરે શક્તિ તો સારું લાગતું હતું, ગમે તો એ લાગતો પણ માલ તો ટક્કર જો લાગતો હો. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મારા પીવાનો શોખ નહીં, પીવું છું ગમ ભૂલાવા માટે. મારા પીવાનો શોખ નહીં, પીવું છું ગમ ભૂલાવા. મુઝે પીને કા શોખ નહીં, પીવું છું ગમ ભૂલાવા માટે. પૈસા પૈસા તો નહીં પડી છે. પૈસા જો પડે. સારો હું જોવાનું, હું ગમે તે ના કરું. એટલે બાપરે, શું શું હાલે બધા?
ઘોડો લઈને જઈએ ચમ ઓર્ડરમાં. કાળુભા મને તો મારો છો.
ગોરો ગોરો હલે છે. આ ગોરો હા ક્યાં છે? કૂતરો હા ને ગોરો ક્યાં હા? એ દાદા
એવું લખ્યું?
આવું લસ્યું.
લક્ષણ ના મને પેલા ક્યાં આ કૂતરો છે ને તમે બનાની છે વાત કરેલા તું.
આ ઘોડો છે, દેખાતો નહીં.
ઘોડો છે લ્યો,
પૂછકર ક્યાં કલે
વખત ગોરો છે,
ઘોડો છે તા. હા
ઓર્ડરમાં જઈએ છે લઈને.
ગોરો તો હારો છે લે. આ સોય લાયા ગોરો તો આવડા આવડા ગોરા નહીં હતા.
હારો છે તે કોઈ 8 લાખ નો ઘોડો છે.
8 લાખનો ગોરો. મારી વાત ખબર હું તારું નામ
હા,
કિશન,
કિશન.
મોન્ટ્યો લે આવું તું એ પોલીસે એક ઝાપોટા લે હમણાં.
તો તું પણ હું લે એને હેરાન કરે. મારી વાત ખબર, હું તને હું ને 49 આલ દઉં.
હા,
આપો ગોરો બોલ
8 લાખ નો છે.
8 લાખ રૂપિયાનો, 8 લાખ, 8 લાખ રૂપિયાનો ઘોડો છે.
બોલ બોલ. હાલો હા હાલો હા.
એ ને 50,000 કરી આલો.
ના
49 નહીં થાય.
50 50
8 લાખ નો 49,000.
કશો વાંધો નહીં, 50 આલ્યા. બોલો
આ તો લેતા ને ગોરો 50. હા,
પક્કા ગાની જો એક રૂપિયો ઓછો ના કરે ને. આજ મારો ગોરો હાથ
જો હો, ઓર્ડરમાં જજો.
કશો વાંધો નહીં, ચિંતા નહીં કરવાની.
પીરી.
ચાલ ચાલ ગોરા. Tick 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 tick. ચાલ ચાલ ગોરા.
હા, આ તડકો માથે ચડ્યો, તડકો માથે ચડ્યો, મને મારી ચિંતા જાય. ડોહામાં પેલા પૈસા લઈને આવતા હતા, કોઈ લૂંટી ના લીધા હોય લૂંટેરા આવ્યો ના. આ ડોહાની બુદ્ધિ ના કીધું ઓછી, ઓમ મોટી ને ઓમ ઓછી, એવા ડોહા છે મારા. ના હોય તો લાય પેલા રસ્તામાં જોતી આવ, કોક વરી દેખાઈ જાય કોઈક. હાય ડોહા અમારા નકામના. ના ના, આ ડોહા શિકાર આ જ્યાં નાતરે જ્યાં એની ઠાઠડી બોધું હજુ અહીં આમ આવતા હજુ. ઓહો, આ મારો ડોહો છે, આ કોને લઈને આવે છે? જવા દેજે. એ ડોહા, આ હું હા?
અરે આ મારું ઘોડો લાવ.
અને ઓમ જોજો, તમે પીને આયા હો?
બોલ, કોને કીધું?
અને પેલું આ તમે એરંડા વેચવા ગયા હતા અને પૈસા ને પૈસા ચો?
આ ઘોડો નહીં દેખાતો તને?
આ ઘોડો, આ ઘોડો,
બસ.
આ ઘોડો, હા ઘોડો, આ કોને ત્યાંથી લાયા?
આ તો લાયો મો. ચાલ તને ઓટો ખવડાવો.
પૈસા તો નાખ્યા એમ કે પૈસા.
પૈસા દેખાતો નહીં, ગોરો લાયો ડોશી.
એ ભગવાન, એટલે આ તમે પૈસા ઘોડો લાયા? ઘોડો છે આ? કૂતરું, હા કૂતરું, આ કૂતરું, હા
કૂતરો નહીં, ગોરા ડોશી.
ઘોડો છે આ ઘોડો.
ડોશી ગોરો
ઉભા રહો તમે, હું કોક ને. એ છોકરા ઓય આય, ઓય આય છોકરા,
બોલા તું તાર
એ છોકરા ઓય આવજે, ઓય આવજે ભાઈ, ઉભા રહો તમાર, હું મારો પાડ.
શું છે? શું થયું?
ભાઈ આ ઘોડો કૂતરો
આ તો કૂતરું છે.
કોણ? હા
ગોરો છે.
એટલે ડોહા તોથી પી પીને આવશું, કૂતરાને ઘોડો કરશું.
અલા ભાઈ, આ તો મારું દાંત વાળ્યું.
તું જાતો, તું જાતો.
એ ભાઈ, ઓ my ભાઈ, ઓ my,
બોલા તું તો જીને પૂછ્યું ને પૂછે.
ઓ my, ઉભા રહો તમે, ઉભા રહો ખાલી. અલા ઓ આવ કે ભાઈ,
શું છે કયો? કઈ નહીં, કૂતરું આઘું રાખજો, આઘું.
હે
હું કે હા, આ હું આ ઘોડો નહીં?
કૂતરું છે. આ કૂતરું છે. ઘોડો દેખાય છે તમને? ઘોડો લાગે છે? કોણ કહે છે ઘોડો?
હો બ્રો, હું છે
અલ્યા આ ડોહલો આ તો પી ગયો છે. કૂતરાના ઘોડો સમજી બેઠો છે. એને ઠેકોણું જ ના કે કૂતરું કહેવાય કે ઘોડો કહેવાય.
ઘોડો? ઘોડો છે ઘોડો.
ડોસે, તું મને માર માના કરે.
આ કૂતરું તો અહીં લઈને આવ્યો છે, ધોતિયાનું ઠેકોણું છે.
અરે ભાઈ, આ જ્યાં તા એરંડા વેચવા કોક શીખર કેટલાના એરંડા વેચીને આયા?
મો લાખ મો 50,000 ના ગોરો.
અને જો આ 50,000
50,000 તો મૂક્યા.
અરે ડોશી, આ ગોરો નહીં
આ ઘોડો લઈને આવ્યો 50,000 મો હોશ કુટાય તમારી.
ઠાઠડી બંધાય ઓ થાય. તમે તો રો રો.
આ ડોહો છેતરાઈ ગયો, છેતરાઈ ગયો. 50,000 રૂપિયા, 50,000 ના ઈંડા વેચ્યા હતા અને મને કોક લૂંટી ગયું. ના ના, લાખ રૂપિયાનો કોક કે ઘોડાનું નામ આલી લાખ રૂપિયા લઈને જતા, એના ડોહો છેતરાઈ ગયા. ડોહલું એક થોડું પીધું છે ને જે ભણવા કૂતરાને ઘોડો સમજી બેઠો. શું કેવું કયો? એટલે તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને
અને તમે પીતા નહીં ને કે આવી રીતના બનાવો, અમે જ આવીશું, અમે જ. યાદ રાખજો.
આ તો કૂતરાને ઘોડો કરે છે, તમને તો શું કરશે એ તો મને ખબર નહીં.
હોવે.
તમાર તો બધું ઠીક હ, માર તો 50,000 ની ઠાઠડી બાંધી ઓના નોમની ઘોડો ઘોડો કઈ કૂતરું લઈ આયા, ઘોડો લાયો હોત તો સારું હતું કોઈ.
પણ પેલા ઓવન રાખ્યો તો ઠેકોણા આ થવો જ.
મો તાન બીજું હું.
વગાડો વગાડો. બાદશાહ.